સુરતના પૈસાની લેતી દેતીના મામલે પુણા વિસ્તારમાં એક યુવક છે તેને રહેસી નાખવામાં આવે છે. પોલીસ આરોપીને 24 કલાકમાં ગોતી લે છે અને ત્યાર પછી ઘટના સ્થળે લઈ જઈ તેનો વરઘોડો પણ નીકાળવામાં આવે છે અને તે લંગડાતો પણ ચાલતો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. સુરતમાં એક લાંબા સમયથી કાયદો વ્યવસ્થાને લઈને સતત સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. દિવસે ને દિવસે ત્યાં હત્યાની ઘટનાઓ સતત બની રહી છે અને તેના કારણે સ્થાનિક લોકો સતત ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. જો કે પોલીસ આરોપીઓ છે તેઓને પણ ઝડપીમાં ઝડપી શોધવા માટે કામે લાગતી હોય છે. સુરતના પુણા વિસ્તારમાં વિપુલ નકુમ નામનો જે યુવક છે તેની પૈસાની લેતી દેતીના મામલે જે પ્રકારે હત્યા થઈ હતી અને હત્યા કરનાર અન્ય કોઈ નહીં પરંતુ વિપુલ શંભુ વાળા જ હતો. તે બંનેના વચ્ચે પૈસા લેતી દેતીનો મામલો હતો. પહેલા બોલાચાલી થાય છે, બોલાચાલી બાદ ઝપાઝપી થાય છે અને વિપુલ શંભુવાળા પાસે જે ચપ્પુ હતું તે ચપ્પાના એક પછી એક ઘા આ વિપુલ નકુમ છે તેને મારી દે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે. આ વિપુલ નકુમ છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો હતો, તેને હોસ્પિટલ લઈ જવામાં આવે છે પરંતુ તે તેનો દમ તોડે છે. આ ઘટનાના પગલે પૂણા વિસ્તાર છે તેમાં ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો, લોકો ભયભીત પણ બન્યા હતા. જોકે પોલીસ છે તેને આરોપીએ જે પ્રકારે ઘટનાને અંજામ આપ્યો હતો તેને શોધવા માટે કામે લાગી હતી. વરાછા પોલીસે આ વિપુલ શંભુવાળા છે તેને 24 કલાકમાં દબોચી લીધો હતો અને ત્યાર પછી આ પુણા વિસ્તારની જે પોલીસ છે તેને સોંપી દીધો હતો. અને આ પુણા વિસ્તારની પોલીસ આ વિપુલ શંભુવાળા છે તેને ઘટના સ્થળે લઈ જાય તે સમયે તે લંગડાતો લંગડાતો ચાલતો હતો અને તે પોતે પણ ભયભીત હતો. આમ પુણા વિસ્તારમાં જે પ્રકારે આ હત્યાની ઘટના બની હતી, હત્યાના આરોપીને પોલીસે દબોચી લીધો હતો, તેનો વરઘોડો પણ નીકાળવામાં આવ્યો હતો, તે લંગડાતો પણ ચાલતો હતો અને ક્યાંક ને ક્યાંક પોલીસ છે ત્યાં પુણા વિસ્તારમાં જે અસામાજિક તત્વો છે તે લોકોમાં ભય પેદા થાય અને સ્થાનિકો છે તેઓમાં સુરક્ષાનો ભાવ પેદા થાય તે કારણસર આરોપી છે તેનો વરઘોડો પણ નીકાળ્યો હતો. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News India channel જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.